નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ ટ્રીહાઉસ નામની શાળાની સીબીએસઈ દ્વારા માન્યતા રદ કરવામાં આવી છે. શાળાની માન્યતા રદ કરવાને પગલે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ હાલ ચિંતામાં મુકાયા. શહેરના વિસ્તારમાં આવેલી ટ્રી હાઉસમાં મુખ્ય 13 જેટલા સંચાલકો દ્વારા સીબીએસઈ બોર્ડને વિશ્વાસમાં લીધા વિના શાળાની મિલકત વેચાણ માટે કરારની પ્રક્રિયા હાથ ધરી હતી, જેને લઈને ટ્રી હાઉસ સ્કૂલના ડાયરેક્ટર અને સંચાલકો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની પોલીસ ફરિયાદ પણ થઈ હતી. ફરિયાદને પગલે Central Board of School Education tree હાઉસના સંચાલકોને નોટિસ આપીને જણાવ્યું હતું કે આ સ્કૂલ કેઓ સાથે જોડાયેલ નહીં. અહીં ઉલ્લેખનીય છે કે શાળાના સંચાલકો દ્વારા વિવિધ કાયદાઓ અને પેટા કાયદાઓનું પાલન કરવું અનિવાર્ય છે, ત્યારે આ તમામ સંચાલકો દ્વારા કાયદાઓને નિર્ણય મૂકીને મનમાની કરીને શાળાની મિલકત વેચવા માટે કાઢી હતી. અમદાવાદ ખાતે રહેતા રમેશભાઈ દેસાઈના નામે આ શાળાના વેચાણ માટે કાગળિયા પ્રક્રિયા કરવામાં આવી હતી. બીજી તરફ સીબીએસઈ બોર્ડના ધ્યાને આવ્યું હતું કે શાળાના સંચાલકો દ્વારા શાળાના મિલકત વેચવાની પ્રક્રિયા તેમને જણાવ્યા વગર જ કરવામાં આવી છે, જેને લઈને બોર્ડ દ્વારા શાળાની એફિલિએશન પરવાનગીને તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવી છે અને શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓને જ્યારે આ અભ્યાસ સમાચાર મળ્યા ત્યારે મોટી સંખ્યામાં તેઓ શાળા ખાતે ઉમટી પડ્યા હતા અને ખૂબ જ શાળાના આચાર્ય દ્વારા મીડિયા સાથે આ અંગે કંઈ પણ વાત કરવાની તૈયારી બતાવી ન હતી અને વાલીઓ સાથે મિટિંગનું આયોજન કરવાનું નક્કી કર્યું હતું.